Hi you guys, good morning. તો સવારના વાગે છે 10 અને હવે અમે નાસ્તો કરીશું બધા, જોઈ શકો છો.
કેમ છો?
છે ને, અમે લોકો નાસ્તો કરીને બેઠા છીએ ને તમને અવાજ સંભળાતો હશે ને, આ બધા લોકો વાત કરે છે. શેને કહું, કાનનું નામ દેવા જવાનું છે, મારી મમ્મીની માનતા છે એટલા માટે. તો હવે જાવો છે માને એ ટોપિક ઉપર આટલી રાડો પાડી પાડીને વાતો કરે છે. હું તમને બતાવું, આ સૂતો છે છોકરો ને એ જોર જોરથી રાડું પાડે છે. હાથ પાડે કઈ મતલબ ગાડી લઈને જાઓ, કેવી રીતે જાઓ, બધું અત્યારથી પ્લાનિંગ કરે છે. તમને સંભળાવું એક મિનિટ.
ધરાનો વિડીયો બનાવે.
આમ જો.
બ્રેક બ્રેક તો એને બારે કાઢવો જોશે, એની પ્લેટ મળી જશે પછી બે, એટલે જો એમાં લાઇનર ઓ લાઇનર આવશે, આ અલગ ટાઈપના લાઇનર.
તને ખબર ધરાએ મારો રિશ્તો ખતમ કરી નાખ્યો.
મેં તો મારું કામ બધું કરી લીધું છે અને હવે મેં મારી બેનને કામ પણ એક સોંપી દીધો છે કે હવે આજ બપોરના ખાવાનું તું બનાવીશ. મને એના હાથનું ખાવાનું બહુ પસંદ આવે છે.
એની તારીફ કરી
તારીફ કરું એટલે એ ચણાના ઝાડ ઉપર ચડી જાય.
મમ્મીને કે બધા.
મમ્મી તો આ મોટી એમ કે જાઈને બનાવી લે. જોઈ શકો છો આ બેનને તમે, ખાવાની તૈયારી કરે છે. કાલે બપોરે એને જ બનાવ્યો, બાકી રાતના મેં બનાવ્યો તો એ તમને કહી દઉં, રાતના મેં બનાવ્યો તો. પાડવા નથી કામ ના કરાય, ખબર હે? આખી જિંદગી કામ કરતા રહેવું પડે. એ આખો વરસ જ ઈ બધા સમજી જાય અમારી ભાષા. કાનું સૂતો છે એટલે ખુશીને એના કામ ઉપર લગાવી આવી, પછી મમ્મીને લગાવી. આમ જુઓ, હવે મમ્મી બનાવશે બાજરાના રોટલા. હવે એને થોડાક મક્ખન પાલિશ કરવું એટલે એ કાંક બનાવે અને હું આરામથી ફોન જોઉં. નહીં મમ્મી? ખુશી એનું કામ કરે છે રી. હાલો ભાઈ, વિભૂતિને કામ ઉપર લગાવતા આવી, કેમ કે એ આરામ કરે છે ને મને એ મજા નથી આવતી રહી. વિભૂતિ કરીને ચાલો, કાંઈ નથી કામ કરાવો આપણે. આ બધા અમારા ઘરના ફ્લાવર છે, જોઈ શકો છો તમે.
અને દ્રાક્ષ આવે છે.
આ વચ્ચે બોલવા વગર રે જ નહીં ભાઈ. લે, આ અમારા ઘરના સેતુર હજી થોડા થોડા કાચા છે. મને બધાથી વધારે હજી ફ્લાવર પસંદ ને નહીં આ પ્રીટી.
મારાથી વધારે સેતુર ભાવે છે ખુશીને. હાલો, એને આપી આવી આપણે સેતુર. આને એક રેસીપી તો બનાવી લીધી એની. હવે મારી મમ્મી એને બીજી રેસીપી બનાવવાની કહી દીધી. જુઓ, બીજું શાક બનાવે છે બચારી. મને બહુ બુરો લાગે છે.
તો બનાવ ને તું.
પણ મને આવડતો નથી બનાવતા.
ખાતા કેમ આવડે?
ખાતા તમે હાથમાં દો તો આવડી જાય ખાતા.
હાથમાં કોણ દે?
મમ્મી.
બેસન બકરીને વારે મોટો તો અસલ આવતો હોય છે, ચાવતા તો બધો આવડે છે.
કટ કરું છું રિયો, કટ કરી નાખીશ. મારી બ્લોગમાં બેઇજ્જતી મત કરો યાર.
ખાતા આવડવું.
બનાવતા આવડે છે, હું બનાવું છું ખાવાનું.
પાછી કહીશ મારી બેઇજ્જતી ના કરો. બેઇજ્જતી કેની થાય?
જેની ઇજ્જત હોય. કેવા શું માંગો? આ ઘરમાં મારી ઇજ્જત નથી?
અમે તો નહીં લાગતી.
આમ જોઈ શકો છો યાર, મારી બેઇજ્જતી કરે બ્લોગમાં.
તો શકલ જ એવી.
કટ કરું હવે તો હાચે જ. કલાક એક થયા ખાવાનું બનાવે છે રિયા છોકરી.
તો બનાવી લે, મને ક્યાં આવડે?
પણ કાંઈ અને તમે જોજો, પછી એમ કે છે, હું તો કહીશ જ બિલકુલ બકવાસ ખાવાનું બન્યો છે તારો, ભલે સારો બન્યો હોય.
તો બનાવી લે ને, હું કેમ મરી જાઉં છું કે તું મારો હાથનો બનેલો ખા ના હું મરી જઈશ.
તો પણ આપણે ને તો એના હાથનું ખરાબ જ કહેવાનું. સારો કહીએ એટલે બીજી વાર એમ કે ના, હું તો હારો જ બનાવું, એમ કઈ ખરાબ, થર્ડ ક્લાસ.
હું તો મરી જાઉં છું રિયા ખાવાનું બનાવવા હાટું.
આમ જો, આમ જો.
ચમચો તો જો, તારા પ્રમાણે આ ચમચો
પણ એનો ચમચો નથી, એનો ચમચો નથી.
ચમચો કેવી ગયો દેનો
પેલો ખપે કે બીજો?
દે જી દે.
પેલો કે બીજો? પેલો કે બીજો?
મમ્મી આને કેને
પેલો કે બીજો? જલ્દી
નથી ખપતો જાય કે આનાથી શાક લેજો તમે બતાકમાં.
જલ્દી બોલ ને યાર, ફની છે. હા,
એક તો ગેણી છે તારું કપાળ. હા,
બોલે છે ખાવા.
તને શું લાગે છે મને કઈ આવડતો નથી એમ? ચમચો જોઈને કીધું ના ભાતમાં હાલે તારો કપાળ.
આ જો મારથી ફાઇટિંગ કરે છે ગાઈસ. એ મહેંદી બતાવવાની તાર જરૂરત નથી હો.
ગાય ગાઈસ, ભેંસ મહેંદી બતાવો. મેં મહેંદી હે કાલના બ્લોગ માં બતાવી દીધી. નોનસેન્સ.
શો ઓફ મત કર ઇતના. चल जल्दी खाना बना, चल चल चल, खाना बना के चल निकल अपने घर, चल जा, और फिर शाम को आना, फिर खाना बनाना, फिर चले जाना.
કાંઈ કામ મારી બાઈ તો સૌની હું તારી.
આમ જો ગાઈસ, લાગે છે ને એકદમ.
ખબર એમ.
કેવો લાગતો તો ગાઈસ, તમે ને મને કમેન્ટ કરીને કહેજો.
મસ્ત લાગે છે ભેંસ ગાઈસ, ગાઈસ લે મસ્ત લાગે છે હો ભાઈ. આ ધરા તારું શાક રેડી થઈ ગયું હાલ.
શેનું?
ગવાર.
ये जोक था, इस पे हंसना था।
નહીં, રો ના થા રો. આ છે ધરાનું શાક. ધરા બિલકુલ આની તરહ છે ગવાર એક નંબરની.
આ છે ખુશી છે આ, તમે જોઈ શકો છો ગાઈસ.
બોલ ભેંસ.
આ છે જીજુ.
તું આઈશ કા કયા જીજુ તારા?
પેલા.
તું જો બેશરમ, મારા મોઢા અંદર શું લઈ જઈશ? ખમદાર જીજુને કહી દઉં વિભૂતિ.
નહીં દાંત કાઢો, હું નહીં કાઢું દાંત, હું નહીં કાઢું દાંત.
હેલો ગાઈસ, हमारी भैंस खाना खा रही।
નથી બોલવો, તું ખા દે ને.
હેલો ગાઈસ, हमारी भैंस खाना खा रही।
મમ્મી કે ને આને.
મમ્મીને હું થોડીક વાર માટે સૂઈ ગઈ હતી અને હવે ઉઠી છું તો 3:45 થાય છે. ઉઠી અને ફટાફટ તૈયાર થઈ અને પાછા કાલવાળા કપડાં જ પહેર્યા, કેમ કે હું કપડાં લઈને મારા આવી જ નથી. મને એમ કે અમે સાંજ સુધી ઘરે હાલ્યા જઈશું, પણ પછી રોકાવાનો થઈ ગયો એટલા માટે. અને કાનું સૂતો છે, એને તૈયાર કર્યો તો એ પણ સૂઈ ગયો. તો હવે બસ અમે નીકળીએ, ઘરે જાશું અને સામખિયાળી થોડું કામ છે, પહેલાં એ પતાવશું ને પછી ઘરે જશું.
ના સમાય.
પછી અમે આવ્યા રામદેવપીર દર્શન કરવા માટે, કેમ કે આજે બીજ હતી તો કીધું દર્શન કરી અને પછી જ ઘરે જઈએ.
દર્શન કરી અને પછી અમે ઘરે જવા માટે નીકળ્યા. અને પછી છે ને કાનું બહુ જ ચીડચીડો થતો હતો અને બહુ જ રો રો કરતો હતો, ચૂપ જ નહોતો થતો, કેમ કે એને સૂવો હતો એટલા માટે. અને આજે એને ગાડીમાં સૂવાની મજા નથી આવતી અને એ ચીડચીડો થતો હતો અને મને પણ બહુ જ પછી એના ભેગી આવી રીતે કંટાળો આવતો હતો. તો બસ થોડીક વારમાં એ સૂઈ ગયો પછી. તો વિભૂતિ અને અજય તો સામખિયાળી ઉતરી ગયા છે ને અમે બસ પહોંચી આવ્યા અમારા ગામમાં અને કાનુ પણ સૂઈ ગયો છે. તો હવે ઘરે પહોંચીએ. ફ્રેન્ડ્સ, અમે ઘરે આવી ગયા. ઘરે આવી અને અમે લોકોએ જમી પણ લીધો અને વાગે છે અત્યારે 10 અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. બહુ જ નીંદર આવે છે પણ કાનુ સૂતો નથી. હવે એ સૂશે એટલે અમે પણ સૂઈ જઈશું. તો તમને આજનો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.